હેલો ફ્રેન્ડ, કેમ છો? Rishit Vlogમાં સ્વાગત છે તમારું. આજે આપણે વઘારેલા ભાત બનાવશું. આપણે જે વધેલા ભાત હતા એનો રીયુઝ કરવાનો છે. તો ફ્રેન્ડ, એના માટે મેં અહીંયા ભાત લીધેલા છે. કાંદા, બટેકા અને ટામેટાં, મરચું એ બધું ઝીણું સમારી લીધું છે અને બાકી મસાલા લીધા છે. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. એક કઢાઈમાં આપણે તેલ લેશું. આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ એડ કરી અને સતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં જીરું એડ કરશું. ત્યાર પછી લીલા લીમડાના પાન લીધા છે, બધું એડ કરી અને ત્યાર પછી એમાં ઝીણા સમારેલા બટેકા એડ કરી દીધા છે. હવે બટેકાને આપણે સરસ કૂક થવા દેવાના છે. એની અંદર મેં હળદર લીધી છે અને સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે. હવે આપણે બટેટું ચડી જાય ત્યાં સુધી એને હલાવવાનું છે. ત્યાર પછી એમાં ઝીણા સમારેલા કાંદા એડ કરી દઉં છું અને એને પણ આપણે સરસ કૂક થાય ત્યાં સુધી સાતળવાનું છે. ત્યાર પછી ટામેટું અને લીલું મરચું એ બે વસ્તુ આપણે એડ કરી દઈએ અને બધી વસ્તુ સરસ કૂક થવા દઈએ. હવે આપણે તેની અંદર લાલ મરચું પાવડર એડ કરી દઈએ. ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. અને મસાલામાં તમે અહીંયા ગરમ મસાલો અથવા તો પાઉંભાજીનો મસાલો કે પછી ફ્રાઈડ રાઈસનો મસાલો આવે એ પણ યુઝ કરી શકો છો. મેં અહીંયા પાઉંભાજીનો મસાલો એડ કર્યો છે. પછી બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાની છે. બધી વસ્તુ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં ભાત એડ કરી દેવાના છે. હવે બધું સરસ મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ, આપણા વઘારેલા ભાત તૈયાર થઈ ગયા છે. હવે આપણે એમાં લીંબુનો રસ એડ કરી દઈએ. ત્યાર પછી લીલા ધાણા એડ કરી દઈએ અને બધી વસ્તુ સરસ મિક્સ કરી દેવાની છે. તો ફ્રેન્ડ, તૈયાર થઈ ગયા છે આપણા વઘારેલા ભાત.
તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે એક પ્લેટમાં ભાતને કાઢી લઈએ તો તૈયાર છે આપણા વઘારેલા ભાત. એ ખૂબ જ ટેસ્ટી છે. તમે પણ તમારી ઘરે જરૂર ટ્રાય કરજો. Thank you.